જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શરદ પૂર્ણિમાનો દિવસ અત્યંત પાવન દિવસ હોય છે. આ દિવસે જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે ચંદ્રના કિરણોથી અમૃત વરસે છે અને તેનું શુદ્ધ અને દિવ્ય તેજ દરેક મનુષ્ય પર પડવાથી અનેક રોગોનું નિવારણ થઈ જાય છે. આ પૂર્ણિમા તિથિ એટલે કે શરદ ઋતુની પૂર્ણિમા આધ્યાત્મિક સાધના માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. આ દિવસે બ્રહ્માંડમાં વિશાળ માત્રામાં સકારાત્મક ઊર્જા વ્યાપી રહી છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. ગંગા સ્નાન અને દાનનું પણ વિશેષ મહત્વ છે. ભક્તજન શરદ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રના કિરણો નીચે દૂધ, પૌંઆ, ખીર વગેરે બનાવીને રાખે છે અને મધ્યરાત્રિ સુધી તેને ચંદ્રના કિરણોની નીચે રાખવામાં આવે છે અને ત્યારબાદ પ્રાતઃકાળે તેનું સેવન કરવામાં આવે છે. આયુર્વેદની દ્રષ્ટિએ જોવામાં આવે તો ચંદ્રના સીધી કિરણો જ્યારે આ વ્યંજનમાં પડે છે, ખાસ કરીને ખીર, દૂધ, પૌંઆ વગેરેમાં, તો તેના ઔષધીય ગુણ અનેક ગણા વધી જાય છે. તેને કોજાગર વ્રત પણ કહેવામાં આવ્યું છે અને સાથે સાથે તેને કૌમુદી વ્રત પણ કહેવામાં આવે છે. શું તમને ખ્યાલ છે કે શરદ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્ર પોતાની સોળ કળાઓ સાથે પ્રગટ થાય છે અને આ રાત્રે એક એવો શાસ્ત્રીય પ્રયોગ છે જે તમારા શરીરના સમસ્ત પિત્તદોષોનું શમન કરી શકે છે? હા, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ શરદ પૂર્ણિમાનો એ દિવ્ય પ્રયોગ જેને કરવાથી માત્ર પિત્તનું શમન જ થતું નથી પણ આધ્યાત્મિક બળ પણ પ્રાપ્ત કરી શકાય છે. તો અંત સુધી આ વિડિયો અવશ્ય જુઓ અને જાણો કે કેવી રીતે માત્ર દૂધ અને પૌવાથી આધ્યાત્મિક બળ પ્રાપ્ત કરી શકો છો. તો ચાલો સૌથી પહેલાં જાણીએ કે આ પ્રયોગ માટે આપણને કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે. સર્વપ્રથમ શરદ પૂર્ણિમાના દિવસે તમારે દેશી ગાયનું તાજું દૂધ લેવું અત્યંત આવશ્યક છે. ધ્યાન રાખજો કે એ દિવસે પેકેટવાળું અથવા બહારનું દૂધ બિલકુલ પણ લેવું નથી. ભલે તમે સામાન્ય દિવસોમાં કોઈ પણ પ્રકારનું દૂધ ઉપયોગ કરતા હોવ, પરંતુ આ પવિત્ર દિવસે તો માત્ર દેશી ગાયનું શુદ્ધ દૂધ જ લેવું જોઈએ. હવે અહીં એક મહત્વની વાત એ છે કે જો તમને સાંજનું તાજું દૂધ મળી શકે તો તે સર્વોત્તમ છે, પરંતુ જો સાંજનું દૂધ ઉપલબ્ધ ન હોય તો સવારનું દૂધ પણ લઈ શકો છો. સવારનું દૂધ લેતા તમે તેને ગરમ કરીને ઠંડુ કરી શકો છો અને સાંજ સુધી સુરક્ષિત રાખી શકો છો. હવે આવે છે બીજો મહત્વપૂર્ણ ચરણ, પૌવાની પસંદગી. જુઓ, જો તમે એક લીટર દૂધ લીધું હોય તો અંદાજે એકસો પચાસ ગ્રામ પૌવા લેવા જોઈએ. તમે તમારા પરિવારના સભ્યોની સંખ્યા અને તેમની ભૂખ પ્રમાણે આ પ્રમાણ વધારી અથવા ઓછું કરી શકો છો. હવે બજારમાં મુખ્યત્વે બે પ્રકારના પૌવા મળે છે, એક તો જાડા દાણાવાળા પૌવા અને બીજા પાતળા દાણાવાળા પૌવા. આ પ્રયોગ માટે તમારે પાતળા દાણાવાળા પૌવા જ લેવા જોઈએ, કારણ કે તેના ગુણ વધુ શ્રેષ્ઠ હોય છે અને તે સુપાચ્ય પણ હોય છે.
હવે આ પૌવા ભીંજવવા માટે જળની પસંદગી પણ અત્યંત મહત્વપૂર્ણ છે. શાસ્ત્રોમાં વર્ષા જળને સર્વોત્તમ જણાવાયું છે. જો તમારા પાસે વર્ષાનું સંચિત જળ હોય તો તે શ્રેષ્ઠ છે, પરંતુ જો વર્ષાજળ ઉપલબ્ધ ન હોય તો ઉકાળીને ઠંડુ કરેલા જળનો ઉપયોગ કરો. હવે આ જળને પૌવા પર હળવું હળવું છાંટવાનું છે, એટલું જ કે પૌવા ભીના થઈ જાય પણ પૂરેપૂરા ભીંજાઈ ના જાય. આ અત્યંત આવશ્યક છે, કારણ કે જો પૌવા વધારે ભીંજાઈ જાય તો તે ગુરુ એટલે કે પચવામાં ભારે બની જશે. હવે આવે છે સૌથી મહત્વપૂર્ણ ચરણ. શરદ પૂર્ણિમાની રાત્રે લગભગ બાર વાગ્યાની આસપાસ જ્યારે ચંદ્રમા મધ્ય આકાશમાં પોતાની સોળ કળાઓ સાથે વિરાજમાન હોય છે, તે સમયે તમને આ દૂધ અને પૌવા સાથે મિશ્રિત કરવા છે. આ મિશ્રણને એક સ્વચ્છ પાત્રમાં નાખીને કોઈ સફેદ વસ્ત્ર કે જાળીથી ઢાંકી દો. હવે આ પાત્રને તમારા ઘરના આંગણામાં, છત પર અથવા કોઈ ખુલ્લી જગ્યાએ રાખો જ્યાં ચંદ્રના કિરણો સીધી આના પર પડે. વૈદિક જ્યોતિષ અનુસાર શરદ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રના કિરણોમાં અમૃત સમાન ગુણ હોય છે, જે આ દૂધ પૌવાના મિશ્રણમાં સમાઈ જાય છે. જો તમે ઈચ્છો તો આ મિશ્રણમાં સ્વાદ અને ગુણવત્તા વધારવા માટે થોડી માત્રામાં એલચી, જાયફળ જેવા પિત્તશામક દ્રવ્યો પણ ઉમેરી શકો છો. પરંતુ યાદ રાખજો કે આ પ્રયોગના મુખ્ય ઘટકો તો માત્ર બે જ છે, શુદ્ધ દેશી ગાયનો દૂધ અને પાતળા પૌવા. હવે પ્રાતઃકાળે લગભગ ચાર વાગ્યાની આસપાસ જ્યારે વાયુમંડળમાં ભેજ વધવા લાગે છે ત્યારે તમને આ પાત્રને ઘરમાં લાઈ આવવાનું છે. આ અત્યંત આવશ્યક છે, કારણ કે ચાર વાગ્યા પછી વાતાવરણમાં ભેજ આવવા લાગે છે. હવે સૂર્યોદય પહેલાં ઊભા થઈને તમે તમારી દૈનિક ક્રિયાઓ પૂર્ણ કરી લો, સ્નાન વગેરે કરી લો. હવે તેને તમે ભગવાનને ભોગ તરીકે અર્પણ કરો. ત્યારબાદ આ દિવ્ય દૂધ પૌવાનું સેવન પ્રાતઃકાળના ભોજન તરીકે કરો. શાસ્ત્રોમાં કહેવાયું છે, યથા જગ્નિ યથાશક્તિ, એટલે કે તમારી પાચન અગ્નિ અને શક્તિ પ્રમાણે જ તેનું સેવન કરો. તમે આ દૂધ પૌવાનું સેવન સવારથી લઈને બપોરના બાર વાગ્યા સુધી કરી શકો છો, પરંતુ તેના પછી તે વાસી થઈ જાય છે, તેથી એક વાગ્યા પછી તેનું સેવન ટાળવું જોઈએ. હવે જુઓ, આ કોઈ સામાન્ય પ્રયોગ નથી. આ શાસ્ત્રોક્ત વૈદિક પરંપરા પરથી ચાલતો પ્રયોગ છે, જેના અસંખ્ય લાભો છે. તેથી શરીરમાં પિત્તનો સંપૂર્ણ શમન થાય છે, શરીરમાં અદ્ભુત ઠંડકનો સંચાર થાય છે, પાચન ક્રિયા અત્યંત મજબૂત થાય છે. આ પ્રયોગ કરવાથી તમે સમગ્ર શરદ ઋતુ આરોગ્યમય રીતે પસાર કરી શકો છો. શરદ પૂર્ણિમાના દિવસે તો આ પ્રયોગ તમારે અવશ્ય જ કરવો જોઈએ, પરંતુ તેના બાદ પણ તમે તેને નિયમિત રીતે ચાલુ રાખી શકો છો. તમે રોજ રાત્રે કે સવારે દૂધ અને પૌવાને મિશ્રિત કરીને થોડા સમય માટે રાખો અને પછી તેનું સેવન કરો. ઓછામાં ઓછું દિવાળી સુધી અને જો શક્ય હોય તો કારતક પૂર્ણિમા સુધી તમે આ દૂધ પૌવાનો નિયમિત સેવન કરી શકો છો.
તો આ હતી શરદ પૂર્ણિમાની એ દિવ્ય વિધિ જે આપણા શાસ્ત્રોમાં વર્ણિત છે. માત્ર દૂધ અને પૌવા દ્વારા તમે આખી શરદ ઋતુમાં તમારા શરીરને નિરોગી અને આરોગ્યમય રાખી શકો છો. અને હા, આ શરદ પૂર્ણિમા પર તમે આ પ્રયોગ અવશ્ય કરો અને તમારા અનુભવ અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ચાલો, આ મંગલમય શરદ પૂર્ણિમા પર આપણે બધા સ્વસ્થ રહીએ, નિરોગી રહીએ. આશા છે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે અને જો આવી જ છે તો તેને અન્ય લોકો સાથે પણ શેર કરો, જેથી તેમને આવનારી શરદ પૂર્ણિમા વિશે કોઈ શંકા ના રહે. જો આ વિષયમાં તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને પૂછો અને જો તમે પ્રથમ વખત આ ચેનલ પર આવ્યા છો તો તમારા પોતાના ચેનલ ધર્મા ભક્તિને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન ચાલુ રાખો, જેથી આવી રીતે વૈદિક શાસ્ત્રો પરથી લીધેલી પ્રમાણિત માહિતી અને પૌરાણિક કથાઓ તમને સતત મળે અને કોઈ મિશ્રણ વિના મળી રહે. હરે કૃષ્ણ, જય માતાજી.